ચલો, petanondhની અંદર આપણે જો શું કરશું? સ્વાધ્યાયનો દાખલા નંબર સત્તર. તો petanondhની અંદર જ્યારે આપણે સ્વાધ્યાયનો દાખલા નંબર સોરી અગિયાર, બરાબર છે? તો અગિયારમો દાખલો કરતા હોય તેમાં પૂછ્યું છે શું? વેચાણ નોંધ, વેચાણ પરત નોંધ ને સાદી છે. આપણે લોકો યાદ હોવું જોઈએ કે વેચાણ નોંધ ને વેચાણ પરતમાં શું લખશું? તો કે ઓનલી ઉધાર માલનું વેચાણ, બરોબર છે? વેપારી વટાવ માઇનસ કરી દેવાનો, બરાબર? બે હજાર પંદર સપ્ટેમ્બર પહેલી દસ હજારનો માલ દસ ટકા રોકડ વટાવે રાજેશ ફર્નિચર માર્ટને વેચ્યો. તેણે અડધા નાણાં તરત જ રોકડા ચૂકવ્યા. પેલા તો અડધા નાણાં રોકડા ચૂકવ્યા ને એની તો આપણે ધ્યાનમાં લેવાના નથી અહીંયા, બરાબર છે? બીજું, આ દસ ટકા કેવો વટાવ છે? રોકડ વટાવ, એને પણ આપણે ધ્યાનમાં લેશું. તો એનો મતલબ સિમ્પલ એ થયો કે દસ હજારનો માલ રાજેશ ફર્નિચર માર્ટને વેચ્યો બે હજાર પંદર સપ્ટેમ્બર. ચલો આવી જાઓ, પાછું ચોટી ગયું. ચલો લખો વેચાણ નોંધમાં. દર વખતે કેમ એમ થઈ જાય હમણાં? ચાલો, હા તમે રકમ બોલતા જાજો, બરાબર છે? અહીંયા હું લખીશ બે હજાર પંદર સપ્ટેમ્બર એક, શ્રી રાજેશ ફર્નિચર માર્ટ ખાતે. લગાડો તો સારું, જરૂરી નથી. માર્ટ ખાતે કેટલા રૂપિયા હતા ઓલા? દસ હજાર ને? ચાલો પછી બીજો વ્યવહાર, રૂપિયા આઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે, પાંચ ટકા રોકડ વટાવે પુષ્પાને વેચ્યો. શાખનો સમય છે એક માસ. મજૂરી પેટે એક હજાર ચડાવીને એકસો ત્રીસ બિલ નંબર મોકલો. આજે મજૂરી પેટે એકસો વીસ ચડાવ્યા છે, એની પણ નોંધ કરવાની થતી નથી. બીજું એ પુષ્પામને ઉધાર વેચ્યો છે એટલે આ પાંચ ટકા રોકડ વેડ પણ અહીંયા, રોકડ વટાવ પણ અહીંયા ગણવાનો નથી. તો એનો મતલબ શું કરવાનો? તો કે આઠ હજારનો માલ એમાંથી દસ ટકા વેપારી વટાવ એટલે આઠસો રૂપિયા ગયા, તો બચા કેટલા? સાત હજાર ને બસો રૂપિયા. લખીએ સાત હજાર બસો શ્રી પુષ્પા ખાતે. તારીખ કેટલામી છે? પાંચમી. ચાલો એના પછીનો વ્યવહાર વાંચો તો. ચાર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અને પાંચ ટકા રોકડ વટાવે વેચી દીધો. અહીંયા કોઈનું નામ નથી આપ્યું, એનો મતલબ એમ કે આ રોકડેથી વેચ્યો હશે ને રોકડેથી વેચ્યો હોય તો એની નોંધ અહીંયા થતી નથી. એટલે લખશું રોકડ વ્યવહાર, અને રોકડ વ્યવહારની કોઈ દિવસ પેટા નોંધમાં આપણે લોકો નોંધ કરતા નથી. ક્લિયર છે? એના પછી પંદરમું, રાજેશ ફર્નિચર માટે રૂપિયા પાંચ હજારનો માલ પરત પડ્યો. માલ પરત મળતા તેને જમા ચિઠ્ઠી નંબર સોળ મોકલી આપી. ચલો, રાજેશ ફર્નિચર માટે આપણને પાંચ હજારનો માલ પરત કર્યો છે. માલ આપણને એને પરત કર્યો એટલે એની નોંધ આપણે ક્યાં કરશું? વેચાણ પરત નોંધમાં. તો લખો જે વેચાણ પરત નોંધમાં પંદરમી તારીખ. તમે લખો જે વેચાણ પરત નોંધ, એમાં પંદરમી તારીખ વેચાણ પરત નોંધ પંદરમી તારીખ શ્રી રાજેશ ફર્નિચર માર્ટ ખાતે કેટલા રૂપિયા હતા? પાંચ હજાર. અને જમા ચિઠ્ઠી નંબર કેટલા હતા? સોળ. ચાલો, એ પણ ઈઝી હતું, ઈઝી હતું ને? ઓકે, આગળ શું વ્યવહાર છે જુઓ તો. ચલો, જૂનું યંત્ર છે, યંત્રની કોઈ દિવસ અહીંયા નોંધ થાય નહીં, બરોબર? મિલકત વેચાણ નહીં નોંધાય. અહીંયા લખશું મિલકતનું વેચાણ, મિલકતનું વેચાણ, અને મિલકતનું વેચાણ કોઈ દિવસ આ પેટા નોંધમાં આવે નહીં. ત્રીસ હજારનો માલ, એના પછી બાવીસમી તારીખ, ત્રીસ હજારનો માલ હરીશને પાંચ ટકા વેપારી વટા વેચ્યો, પાંચ ટકા મૂલ્યવૃદ્ધિ વેરો અને બસો મજૂરીના, આજે મૂલ્યવૃદ્ધિ વેરો અને બસો ચલાવીને એની આપણે નોંધ અહીંયા કરવાની નથી. આપણે તો ખાલી ત્રીસ હજારનો માલ ઉધાર વેચ્યો છે, કારણ કે હરીશ નામ આપ્યું છે એનું જ નોંધ કરશું. ત્રીસ હજારમાંથી પાંચ ટકા કાઢ નાખો એટલે પંદરસો રૂપિયા ગયા, તો બચ્યા કેટલા? અઠ્યાવીસ હજાર ને પાંચસો. ચલો, વેચાણ નોંધમાં લખશું, લખો વેચાણ નોંધમાં, વેચાણ નોંધમાં લખો અઠ્યાવીસ હજાર પાંચસો. બાવીસમી તારીખ હરીશ ખાતે, બાવીસમી તારીખ હરીશ ખાતે અઠ્યાવીસ હજાર અને પાંચસો.
લખી નાખો. અઠ્યાવીસ પાંચસો કર્યા ને? ઓકે, છાતું નથી. એના પછી ત્રેવીસમું, રૂપિયા વીસ હજારનો માલ એક માસની શાખ પર નીતાને વેચ્યો, વેપારી વટાવ દસ ટકા, રોકડ વટાવ દસ ટકા. અહીંયા રોકડ વટાવ પેલા તો ગણાશે નહીં. બીજું, નીતાને વેચ્યો છે શાખ ઉપર, એટલે નોંધ કરશું વીસ હજારનો માલ છે અને વેપારી વટાવ કેટલા ટકા છે? દસ ટકા. એટલે વીસ હજાર માંથી દસ ટકા ગયા એટલે બે હજાર ગયા, તો બચ્યા કેટલા? અઢાર હજાર. લખો વેચાણ નોંધમાં અઢાર હજાર, શ્રી નીતા ખાતે અઢાર હજાર, શ્રી નીતા ખાતે વેચાણ નોંધમાં લખ્યું. એના પછી રૂપિયા પંદર હજારનો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો, પંદર હજારનો માલ મોકલવાનો ઓર્ડર મળ્યો, એ બિન આર્થિક વ્યવહાર છે એટલે એને અહીંયા લખશું નહીં. બિન આર્થિક વ્યવહાર, બિન આર્થિક વ્યવહાર છે અહીંયા લખાતો નથી. ક્લિયર થઈ ગયું? ઈઝી હતું? ડન? ઓકે.